તો જો ગાઈઝ, આ એર હોસ્ટેસ પ્લેન છે, આમ ઊંચું ચડશે દોડતા દોડતા, પછી આપણે આમ હોય એટલે આમથી ચડશું, આમથી ચડશે. તો તમે ખાલી હાથ રાખશો ને તો એની મેરે મેરે છે હવા આવી જશે.
હેલો my YouTube family, સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા વ્લોગમાં. તો જો હું જઈ રહી છું અત્યારે અમદાવાદ અને અમે વચ્ચે જે એક જગ્યાએ હોલ્ટ કર્યો છે થોડો છે એ નાસ્તો કરવા માટે. તો ચાલો આપણે ફટાફટ છે નાસ્તો કરી લઈએ. અમારી કોફી આવી ગઈ છે અને આપણા ગાંઠિયા પણ આવી ગયા છે.
કેવું લખ્યું?
તો જો આ એક મને બહુ ન સમજાણું કે ત્યાં બોર્ડ માર્યું હતું કે ઝૂલો બેસવા માટે છે, હિંચકા ખાવા માટે નહીં. તો આ છે જો હોટલનો પાછળનો નજારો, એકદમ મસ્ત વ્યૂ આવે. તો ભાવનગરથી છે એ અમદાવાદ છે એ અમે જવા નીકળી ગયા છીએ અને ઓલમોસ્ટ 4 કલાક પછી કદાચ અમે છે એ અમદાવાદ છે એ પહોંચી ગયા છીએ. અને જો આ સામે છે એ પેલો પુલ દેખાય છે, અટલ બ્રિજ કરીને. તો છે અમારે અમદાવાદથી ફ્લાઇટ છે goa જવા માટે. તો ઓલમોસ્ટ અમારે 2 વાગ્યાની ફ્લાઇટ છે એટલે 12 વાગ્યા પહેલાં ત્યાં પહોંચવું પડશે, કેમ કે આપણા સામાનને એ બધાનું ચેકિંગ થતાં છે એ થોડી વાર લાગે, એટલે 2 કલાક છે એ વહેલાં ત્યાં જવું પડશે. તો જો અમે છે રસ્તામાં ટૂંક જ સમયમાં છે હમણાં એરપોર્ટ છે એ પહોંચી જવાના છે અને પછી તમને બતાવું કે ત્યાં છે એ કેવું હોય છે. અને જો આ પેલો પુલ છે, એકદમ મસ્ત વ્યૂ આવે છે, એકદમ કલરફુલ. હવે છે આપણે એરપોર્ટે પહોંચી ગયા છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટનું આ નામ છે અમદાવાદની અંદર. તો હું તો ફર્સ્ટ ટાઈમ જ આવી છું, તો બધા અનુભવ પણ મારે ફર્સ્ટ ટાઈમ જ છે ને તમને વીડિયો જોવાની મજા આવશે.
હાલો આપણે બે એક ફોટો પાડી લઈએ. આની ક્યાં ગઈ ઓલી બે? પકડાય એવી છે ને? હા છે. આપણે ત્રણે લઈને જઈને આ લોકો આવશે બીજું.
હા, આપણે આ બેગ ને એવું મૂકવા જવું જ જોશે.
અહીંયા તો ચાલો, આપણી પાસે સામાન છે ને એ સામાન છે પેલા આપણે છે એ અહીંયા ચેક કરાવવા માટે આપવાનો છે. તો ચાલો, આ બધા ચેક કરાવવા જઈએ આપણે. તો અમારું સિક્યુરિટી ચેકિંગ છે એ થઈ ગયું છે ને આવી ગઈ છે મારા હાથમાં મારી ટિકિટ. કાજલબેન.
એ આપણે હુતા વહેલા ઉઠ્યા હોય ને એટલે ઊંઘ આવે.
તો જો ગાઈસ, અહીંયા તમે આમ હાથ રાખો તો ઓટોમેટિક સેન્સર દ્વારા છે તમારા હાથ પોળા થઈ જાય. અનિતાબેન અહીંયા કરે છે. તો જો ગાઈસ, હવે અત્યારે છું હું એરપોર્ટ ઉપર. એટલી બધી ફાસ્ટ એસી છે ને ગાઈસ, તમે આમ ઠંડી લાગી જાય એટલી બધી ફાસ્ટ એસી છે. મને જો કે એસીમાં બહુ મજા નહીં આવે, પણ હવે શું કરવાનું? આપણે છે 1 કલાકનું વેઇટિંગ, પછી આપણે છે પ્લેન.
આટલું બધું ઉપર હોય હે?
તો ચાલો, આપણે જવાનું છે ઉપર.
પછી કરું જઈને goa જઈને.
હવે છે આ સીધું હોય એની પર પગ મૂકી દેવાનો, એક જ પગ મૂકવાનો, મૂકી દે એક જ. બસ. તો ફર્સ્ટ ટાઈમ છે એ હું જઈશ પ્લેનમાં ને જોઈએ કેવો એક્સપિરિયન્સ થાય છે. અત્યારે તો બધી મજા આવે છે. જો આ મારી સાથે છે બધા કપલમાં, તો મજા આવશે. જો આ છે વેઇટિંગમાં છે બધા બેઠા. આપણું પ્લેનનો ટાઈમ થાય એટલે આપણે અહીંયા હજી વેઇટિંગ કરવાનું છે, કદાચ 1 કલાક જેટલું.
ચાલો, આપણે ત્યાં સુધી ફોટા બોટા પાડીએ. ફોટો પાડવાનો એક મોકો પણ નથી છોડતા આ બધા. જ્યાં ફોટો પાડવાની મજા આવે ને ત્યાં બધા ફોટા પાડવા મળે છે. અને અહીંયા જો તમારે નાસ્તો કરવો હોય તો અહીંયા છે, તમને બધું મળી જશે નાસ્તો કરવા માટે. ને
નીચે મૂકીને કરતો, દબાઈ તો થાય છે. નીચે મૂકીને કરતો.
એક ખેંચો, એક ખેંચો, જે સીધી છે ને ખેંચો. બસ. હવે થાય. હવે દબાવો એટલે ખુલી જાય.
અહીંથી આગળ કરવું હોય તો આવું.
લે.
ભાઈ, જો આ છે સ્ટેન્ડ લઈ આવીશું આપણે વિડીયો બનાવવા માટે સ્પેશિયલ. આપણે એક કલાકનો વેઇટ કર્યા બાદ હવે આપણે જઈએ છીએ આગળ, પ્લેનમાં જવાનું છે ત્યાં. જો ગાઈસ, આજે અમે સ્પેશિયલી છે સ્ટેન્ડ લીધું છે સ્પેશિયલી વિડીયો બનાવવા માટે, જેથી સારો વિડીયો અમારા બને. તો પ્લીઝ તમને જોવાની મજા આવશે, લાઈક કરી દેજો. જો ગાઈસ, આપણું પ્લેન આવી ગયું છે ને આ છે આમાં જવાનું છે. તો ગાઈસ, આપણે જો જવાનું છે, જઈએ છીએ પ્લેનમાં બેસવા માટે. ફોટોશૂટ કરવો હોય તો જો આ મસ્ત છે ફોટોશૂટ કરવા માટે. ગાઈસ, તો ચાલો, આપણે હવે જાશું ધીરે ધીરે પ્લેનમાં બેસવા. અલગ જ અનુભવ છે, પહેલો અનુભવ.
તમે ગુજરાતી શું છે સીટનું વજન? મારે 14 એ છે.
મેં હું.
હા, મારે વિન્ડો આવે.
અમે આવો કે મારે વિન્ડો આવ્યો. થોડો છે હો નંબર. આવ્યો આપણો નંબર. એ ઓલા બે ગઈ ગયા.
એ આવે પાછા.
હાલો.
તો જો ગાઈસ, આપણે બેસી ગયા છીએ પ્લેનમાં.
છે પણ મને બેહારી બારી.
એ આ બાજુ હું જોવા તો મેં હાય કરો.
એ આ બાજુ જો.
તો જો આ બધા પાછળ બેઠા છે, હું અહીંયા આગળ, અને આ છે મારી બાજુમાં બારી.
કર્યો તમે ઋતુને ફોન?
જો હજી આ બધા આવવાનું ચાલુ છે, બધા બેસી જાય એટલે આપણી પ્લેન ટેક આઉટ કરશે.
નથી આવ્યો? કયો હમણાં આવ.
એક સાઈડ છે ત્રણ ત્રણ સીટર છે, ત્રણ ત્રણ જણા છે એ બેસી શકે છે.
બરાબર છે.
જો આ આપણી બારી. જો આ સંકટકાલ મેં ખોલને કી વિધિ, એટલે આ છે બધું શીખવાડે છે કે કંઈક થાય તો શું કરવાનું. બારી, વાહ ગાઈસ, પછી બહારનો નજારો એકદમ મસ્ત. તો અમે બેસી ગયા છીએ અને મજા આવે છે ગાઈસ આ પ્લેનમાં. એમ થાય કે આમ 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 ઊંચું થશે ને તો આપણે આવું થઈ જશે, પણ જોઈએ એવું નહીં થાય કદાચ. પછી મારી બાજુ કરજો, ઓય પછી મારી બાજુ કરજો, આમ આમ હાલ શાંતિથી સાંભળું, મને કઈ સમજાતું નથી હું બોલે છે. તો જો કદાચ સીટની પાછળ છે એ તમને આવી બધી ઇન્સ્ટ્રક્શન માટે છે એ બુક મળશે. અને પહેલાં તો જો આ બેલ્ટ કેવી રીતે બાંધવાનો અહીંયા કીધું છે, એ મેં મારી જાતે સેલ્ફ છે, પહેલાં ન આવડ્યું, એક બે કોશિશ કરી એટલે આવડી ગયું છે. આની અંદર જો બધી તમને ન આવડે તો આમાં જોઈને તમે છે એ વસ્તુ કરી શકો છો.
शाहिना और मैं प्रियंका आपके मुख्य विमान कर्मी दल। हम हिंदी, अंग्रेजी, पंजाबी, गुजराती, बंगाली और मराठी बोल सकते हैं। हम आपकी सुरक्षा से लेकर फर्स्ट एड तक इस विमान पर आपकी देखभाल करेंगे। आपकी सेवा में उपस्थित है। प्रस्तुत है इंडिया इंडिगो। धन्यवाद।
જો અહીંથી આપણો સામાન આવે, આપણી બેગને એવું કલેક્ટ કરવાનું છે. આપણો સામાન અહીંયા આવશે, આપણે બેગને એવું લઈ લે. તો આપણે આવી ગયા છીએ goaની અંદર. આપણે છે એ 2 વાગે બેઠા હતા Ahmedabadથી, આપણે 3 વાગે એટલે 1 કલાકની અંદર goa છે એ પહોંચી ગયા છીએ. જો guys, welcome to Goa. Guys, આપણો સામાન આવી ગયો છે. ચલો.
Excuse me.
તો ગાઈઝ, જો આ છે વોશરૂમ, એકદમ એકદમ મસ્ત છે અહીંયા પણ. તમારે રેડી થવું હોય તો. થોડાક હાલ બેહાલ થઈ ગયા છે, પણ હવે આપણે છે એ રૂમે જઈને તે કરશું કંઈક. વો બધે કાચ જ છે. તો જો ગાઈઝ, આ છે goa airport ને આ બધી ગાડીઓ છે ને એ અહીંથી જે ટુરિસ્ટ આવે ને પ્લેનમાં એને લેવા માટે છે. બધી ટુરિસ્ટ ગાડી છે. ને યસ, અમે નીકળી ગયા છે બહાર ને પણ લેવા આવે છે અમારી શું કહેવાય ગાડી તો આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. આવતાની સાથે આમ તો તડકો છે, પણ તોય વરસાદ છે આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આ રે આપણી વેનેટી વેન, આની અંદર આપણે જવાનું છે. આપણી ગાડી આવી ગઈ છે, જે આપણને છે હોટલ તરફથી જ તે મળી છે. એ આપણે પિકઅપ કરી જશે. પણ વરસાદ જો ગાઈસ, આપણે આવી ગયા છીએ જમવા માટે. તો આપણે હોટલની અંદર જ આપણે જમવાનું મેનુ છે એ આવી ગયું છે. તો ચાલો.
દહીં છે.
આ બાજુ તો જો આપણી ડીશ છે બનવા જઈ રહી છે. આ છે મસ્ત આપણા સલાડ બધા. આ છે કાર્ડ, અહીંયા જો નામ લખેલું છે. દહીં છે, દહીં. બસ બસ બસ. અહીંયા આપણું ફેવરિટ આવી ગયું ગોબી મંચુરિયન. આ ગોબી મંચુરિયન ટેસ્ટ સારો હોય છે.
વેજનું નથી.
તો આ છે સબ્જી, મિક્સ સબ્જી, અને આ છે કઢાઈ પનીર. ચાલો આપણે શાક લઈ લઈએ. પતી ગયો હવે. ચાલો ચાલો ગાઈસ, જમવા માટે. બસ, તો બસ આજનો વિડીયો અહીં સુધી જ તે. આપણે કાલે છે હોટલ ટૂર ને રૂમ ટૂર છે એ કરાવીશ મારા રૂમની બધી. તો બસ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.